નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારમાં. આજે મિત્રો સાત ઓગસ્ટને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એ નવા રાઉન્ડ સાથે જોવા મળી રહી છે. આજના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતના વાતાવરણમાં અચાનક નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે કડાકા ભડાકા સાથે વરસાદ અને એ સાથે વાવાઝોડાને લઈને એક મિત્રો મોટી અપડેટ છે સામે આવી ગઈ છે, જેને ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. આગામી દસ દિવસ ગુજરાત ઉપર ભયંકર વાતાવરણ જોવા મળવાનું છે. બીજા નંબર ઉપર મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને ભારતના ઉત્તરીય ભાગની અંદર જ્યાં મિત્રો ઉત્તરાખંડ બાજુના વિસ્તારોમાં મકાનો તણાયા તેવા ખૂંખાર વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો છે. ત્યાં મિત્રો ઉપર જોઈએ તો એક મોટું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળી રહ્યું છે, એટલે કે બંગાળની ખાડી, low pressure system, upper air cyclonic circulation Uttarakhand, ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે તબાહી. આ સાથે ગુજરાતના ઘણા બધા ભાગો સુધી થવાની શક્યતા છે, જેને કારણે નવી માહિતી જાણીએ તો આજના વિડીયોમાં મિત્રો મકાનો તણાઈ જશે, ડૂબ્યા હશે જે ઘરો, એના ઘણા બધા ફોટો અને વીડિયો તમે જોયા હશે. તમને દેખાડી દઈએ તો બીજા નંબર ઉપર ગુજરાત ઉપર મોટું સંકટ ટોળાઈ રહ્યું છે, જેના વિશે તમને ના તો ખબર હોવી જોઈએ અથવા તો ના તો ખાસ કરીને સમાચાર જણાવી દઈએ તો અત્યારે બંગાળની ખાડી અને લો પ્રેશર સિસ્ટમનો જે એરિયા છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, કારણ કે પંદર તારીખ સુધીમાં વાતાવરણમાં મોટી નવા જૂની થવાની શક્યતાઓ વધારે દર્શાવવામાં આવી રહી છે. આજથી મિત્રો સતત પંદર તારીખ સુધી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે, જેને વિશે આજના વિડીયોમાં મહત્ત્વના સમાચાર પણ જણાવીશું. તો બીજી તરફ આપણે જોઈએ તો આજનું હવામાન એટલે કે સાત ઓગસ્ટે ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદ પડ્યો. ગઈકાલે મિત્રો છ ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો. આ સાથે મિત્રો વાતાવરણની અંદર બીજું ઘણું બધું તમને જણાવવાનું છે કે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે શું છે, વાતાવરણની અંદર જે વરસાદની સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે કઈ રીતના છે, દરેક આગાહી દરેક અપડેટ તમને જણાવીએ પહેલાં જો તમે અમારી આ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર અમને રોજ છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે. હવે વરસાદની જે આગાહી છે એમાં હવામાન વિભાગ દ્વારા તો નવી માહિતી આપવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ લગભગ સતત ત્રણ દિવસ સુધી ચાલશે, એટલે કે દસ ઓગસ્ટ સુધી છે વરસાદની સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું જે છે એ પૂર્વાનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે.
છેલ્લા બે દિવસની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ થતી જોવા મળી રહી છે અને આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે કરંટ છે એ જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર જે ક્લાઇમેટ ચેન્જની ખાસ કરીને અસર જોવા મળી રહી છે એમાં વરસાદનું જે પૂર્વાનુમાન છે એ પૂર્વાનુમાનના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પણ જોવા મળી રહ્યો છે. બેથી ત્રણ દિવસ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે સંકટ છે એ ઘણું બધું ઓછું જોવા મળી રહ્યું છે બીજા અન્ય રાજ્યો કરતાં. કારણ કે ભારત દેશના અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય કરતાં વધારે સંકટ છે વરસાદનું તે બીજા અન્ય રાજ્યોની અંદર જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદી સિસ્ટમ છે એનો પણ ઘેરાવો છે મજબૂત બન્યો છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. હવે બેથી ત્રણ પરિબળના કારણે વરસાદનું જે છે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સતત ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો અને આ ઘેરાવા સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું છે એ માહિતી સ્વરૂપે સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ સિસ્ટમનો ઘેરાવો આગળના દિવસોની અંદર છે એ વાતાવરણ જે છે એની અસરના કારણે જોવા મળી રહ્યો છે, કારણ કે બેથી ત્રણ દિવસ વરસાદને કારણે ગુજરાત રાજ્ય ઉપર જે છે એ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી હતી. હવે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો વધી ગઈ છે, પરંતુ સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. એટલે કે સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણીય અસર હતી એ અસર તો ઓછી છે, પરંતુ બેથી ત્રણ દિવસ પછી વરસાદનું જે પૂર્વાનુમાનનું ભાગરૂપે છે એ ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ વધી છે. અત્યારે મિત્રો સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જે સિસ્ટમ છે એ નબળી પડતી જોવા મળી રહી છે. આ સાથે ધોધમાર વરસાદની જે આગાહી બે દિવસ પછી દર્શાવવામાં આવી હતી એ સિસ્ટમ ફરી વખત છે એ મજબૂત થઈ છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો જોવા મળી રહી છે, પરંતુ એના વિશેની જે આગાહી છે વરસાદ પડવાને લઈને તો એ પણ નવી અત્યારે જાણવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે એ પણ વધ્યું છે અને બે દિવસની જે સતત આગાહી છે એ આગાહી પણ આજના વિડીયોમાં તમને જણાવીએ. ખાસ કરીને અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમ જ્યારે પણ સક્રિય થાય તો એક તો બંગાળની ખાડી અને એક તો અરબ સાગર, આ બે રીતના છે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો હોય છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ તો ગુજરાત રાજ્યથી ખૂબ વધારે દૂર છે, પરંતુ અરબ સાગરની અંદર જે સિસ્ટમ બને એ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને વરસાદની સ્થિતિ છે એમાં વધારો કરે, એટલે કે વરસાદનું પ્રમાણ છે એમાં વધારે. હવે અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ જ્યારે પણ સર્જાય તો એ અરબ સાગરવાળી લો પ્રેશર સિસ્ટમ છે એ ધીમે ધીમે નબળી પડેલી એ સિસ્ટમ હોય એ સિસ્ટમની અંદર પરિવર્તિત થાય, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર ઉત્પન્ન થાય અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યાં વરસાદ ના પડ્યો હોય ત્યાં વરસાદ પડવાનું પણ શરૂ થાય. તો આ પ્રકારે છે એ વરસાદની સિસ્ટમ છે એ અસર કરતી હોય, એટલે કે વરસાદની સિસ્ટમ છે એ ચાલતી હોય.
હવે ગુજરાત ઉપર જે વરસાદનું જોર જોવા મળે એ મિત્રો અરબ સાગર, બંગાળની ખાડી અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાંથી સિસ્ટમ આગળ વધી હોય અથવા તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હોય એ સિસ્ટમના કારણે છે જોવા મળતી હોય. ઘણી વખત ગુજરાત ઉપર છે એ બેથી ત્રણ સિસ્ટમો અસર કરતી હોય, ઘણી વખત સિસ્ટમ છે એ એક પણ ના હોય. અત્યારે જોઈ શકો છો એ પ્રમાણે એક પણ સિસ્ટમ જોવા નથી મળી, પરંતુ બે દિવસ પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને બેથી ત્રણ સિસ્ટમ ફરી વખત ગુજરાત રાજ્ય ઉપર છે જોવા મળશે. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમ છે ક્યારેક જોવા મળે, ક્યારેક ન જોવા મળે. તો એવું વાતાવરણ હોવાના કારણે ચોમાસું છે એ વરસાદનું જે ધીમું પડ્યું હોય એવી માહિતી મળી રહી છે. વાતાવરણની અંદર જે છે એ સિસ્ટમને ક્લાઇમેટ ચેન્જની અસર તો જોવા મળી, પરંતુ એની અંદર ચોમાસું છે ધીમું પડ્યું હોય એવી માહિતી અત્યારે વધારે મળી રહી છે. હવે એ ચોમાસાના ભાગરૂપે વરસાદ છે એ નથી પડતો તો ત્યાંના જે ખેડૂત મિત્રો છે એને પણ ઘણું બધું નુકસાન થવું શકે, અથવા તો વરસાદના કારણે છે એ ઘેર ઘેરાવો ન બન્યો હોય તો ધોધમાર વરસાદ ન પડે અને સિસ્ટમ પણ નબળી પડી જાય. તો આ પ્રકારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ભારત દેશના ત્રણેય ભાગની અંદર, એટલે કે પશ્ચિમી ભારત સિવાય છે એ દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. પછી ગુજરાતના વિસ્તારો હોય કે પંજાબ હોય, રાજસ્થાન હોય, તો એ વિસ્તારો ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ પણ નબળી છે. વરસાદનું જોર પણ અત્યારે નબળું દર્શાવવામાં આવી રહ્યું છે. તો બીજા ઘણા બધા ભાગો છે કે ભારત દેશના, જેમાં પૂર્વ ભાગના છે, દક્ષિણ ભાગ છે, ઉત્તર ભાગના ભારતના ભાગ છે, એ ભાગના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. તો આ જે વરસાદની સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત છે એ બનતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો જો મજબૂત બને તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદની પરિસ્થિતિ પણ નબળી પડતી જોવા મળી રહે. તો એ પ્રકારે વરસાદ છે એ સાવ ઓછો પડે અથવા તો નબળો પડે, એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ જે કરંટ જોવા મળ્યો હોય એની પણ પરિસ્થિતિ છે એ ખૂબ ઓછી દર્શાવવામાં આવી છે. કારણ કે વરસાદનું જોર જો ઓછું હોય તો વરસાદી કરંટ જોવા મળ્યો હોય, જે દરિયાકાંઠાની અંદર મોજા છે ઉછળતા હોય એ મોજાની પણ પરિસ્થિતિ છે એ સાવ ઓછી દર્શાવવામાં આવતી હોય. તો આ પ્રકારે છે નવી આગાહી કરવામાં આવી છે કે ગુજરાત રાજ્ય ઉપર સત્તર, અઢાર અને ઓગણીસ આમ ત્રણ દિવસ વરસાદની સ્થિતિ છે એ ખૂબ સારી છે. ત્યાં સુધી છે એ વરસાદનું પૂર્વાનુમાન પણ નથી અને વરસાદની જે છે એ આગાહી પણ કરવામાં નથી આવી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધીએ તો સિસ્ટમનો ઘેરાવો છે એ જામનગર, પોરબંદર, દ્વારકા, જુનાગઢ, સલાયા, વાપી, સેલવાસના વિસ્તારોની અંદર છે વધારે પડતો જોવા મળી રહ્યો છે.
તો આ જે ભાગ દર્શાવવામાં આવી રહ્યા છે એ ભાગની અંદર વરસાદનું પૂર્વાનુમાન અને વરસાદની ગતિ છે એ કઈ રીતના છે તો એના વિશે તમને આગાહી જણાવીએ તો એ દરેક જિલ્લાઓની અંદર છે વરસાદની સ્થિતિ છે એ સાવ નબળી છે. એટલે અરબ સાગરની અંદર જો વરસાદ પડ્યો હોય તો વરસાદ છે એ આ ભાગની અંદર છે જોવા મળી શકે, પરંતુ અરબ સાગરના દરિયાકાંઠાની અંદર વરસાદ ન જોવા મળે તો આ જે અત્યારે જામનગર છે, વાપી, સેલવાસ, દામનગર તેમજ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળના જે ભાગ છે એ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ છે એ ઓછું દર્શાવવામાં આવતું હોય છે. તો આ પ્રકારની માહિતી અને આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદની પરિસ્થિતિ જે છે એના વિશેની માહિતી તમને દર્શાવીએ તો ઘણા બધા જિલ્લાઓની અંદર છે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદની સ્થિતિને કારણે બેકાબૂ થયેલ જે પરિસ્થિતિ છે, વાતાવરણ ઓછું, હળવા હવાનું દબાણ ઓછું, ભેજનું પ્રમાણ વધારે, એ પ્રકારની જે આગાહી દર્શાવવામાં આવતી હોય એ માહિતી પણ તમને છે એ આજને જણાવીએ. તો અત્યારે એ પ્રકારની આગાહી મળી રહી છે એ જ તમને આજે જણાવ્યું. તો મિત્રો, આ માહિતી, આગાહી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની વિડીયોને શેર કરી દેજો.